શંકરગીરી બાપુની જય. નમઃ પાર્વતી
પતિ હર હર મહાદેવ.
રહ્યા છીએ ઠાકર ભગવાનના. જય દ્વારકાધીશ. નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે પણ આપણે વિડીયો ઉતારવા આવી રહ્યા છીએ વિજયભાઈ ધામેલિયાની ત્યાં, જ્યાં ઠાકોરજી આજે પધરામણી કરી રહ્યા છે. આજે જીજીની અગિયારસ નિમિત્તે આજે ભવ્ય આયોજન ગોઠવવામાં આવ્યું છે. રાતે રાસ ગરબાનું પણ, કાલે પ્રસાદીનું પણ પ્રોગ્રામ રાખેલ છે. જય દ્વારકાધીશ. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો.
ગારિયાધાર વાલમધામ ખાતે જળઝીણી અગિયારસના પવિત્ર તહેવાર નિમિત્તે અમારા પરમ મિત્ર શ્રી વિજયભાઈ મોહનભાઈ ધામેલિયાના નિવાસ સ્થાને ગારિયાધાર વાલમપીર બાપાની જગ્યાના ઠાકોર તેમજ રામજી મંદિરના ઠાકોરની રાત રોકાણ કરેલ હોય તો રાસ ગરબા મહોત્સવ તેમજ થાળ સહિતની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે.
ઠાકોરજીની પધરામણી છે એટલે મહેમાનો પણ આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, મહેમાનો પણ આવી રહ્યા છે. જેવા કે મહેમાનોને પણ ઝીણી અગિયારસ હતી એટલે આજે પણ દાંડિયા રસનો પણ કાર્યક્રમ રાખેલ છે. આપ જોઈ રહ્યા છો, જો બહેનો પણ રાસ રમી રહ્યા છે. આજે કાનુડાનો પણ આજે ઝીણી અગિયારસ કહેવામાં આવે છે કૃષ્ણ ભગવાનની, એટલે બહેનો પણ આજે રાસ લેવા માટે પણ આવી રહ્યા છે. જો આપ જોઈ રહ્યા છો, જો બધા પણ નાચી રહ્યા છે, ઝૂમી રહ્યા છે ને ઠાકોરજી આજે પધરામણી કરી રહ્યા છે. જો પણ બહેનો રાસ લઈ રહ્યા છે, જો આપ જોઈ રહ્યા છો. દ્વારકાધીશ માગે 20 ને આપે 30, મારો દ્વારકાધીશ.
કનૈયા લાલ કી જય.
ધીશ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, ભીડભંજન મહાદેવ કી જય, વાલમપીર બાપાની જય, મસ્તરામ બાપાની જય, શંકરગીરી બાપાની જય, સીતારામ બાપાની જય. આજ રોજ વાલમધામ ગારિયાધારના આંગણે આજે જળ ઝીલણી એકાદશીના નિમિત્તે પાવન અવસરે આજે વાલમધામ ગારિયાધારના આંગણે ભાઈ શ્રી વિજયભાઈ ધામેલિયાના ઘરે ઠાકરજીની પધરામણી કરવામાં આવી છે. તો તે નિમિત્તે સરસ મજાનું આયોજન ગોઠવેલું છે, જેમાં ધૂન કીર્તન તેમજ રાસ ગરબાનો ભવ્યથી ભવ્ય કાર્યક્રમ રાખેલ છે અને સૌ કોઈ ભાવિક ભક્તો અહીંયા પધારીને ભગવાનના દર્શનનો લાભ લઈ રહ્યા છે, તેમજ રાસ ગરબામાં ખેલૈયા મિત્રો રાસ લઈને ખૂબ જ આનંદ કરી રહ્યા છે અને છેલ્લે પ્રસાદીનું વિતરણ પણ રાખેલ છે. તો તમામ ભાવિક ભક્તો પધાર્યા તે બદલ આ પરિવાર સૌ કોઈનું હાર્દિક આમંત્રણ પાઠવે છે.
આજે પણ પ્રસાદી વિતરણ કરી રહ્યા છીએ. જુઓ, પ્રસાદી આપી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. જુઓ, આજે જુઓ. બપોરે પ્રસાદનું વિતરણ પણ શરૂ થઈ રહ્યું છે. જો ભાવિક ભક્તો પણ સેવા આપી રહ્યા છે, લોકો પ્રસાદ લેવા આવી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. જો ભાઈઓ બહેનો પણ પ્રસાદ લઈ રહ્યા છે. જો આ દાદા પણ પ્રસાદની થાળી લઈ રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. જો અહીંયા હરીશભાઈ આપણે આખા મરચાના, વઢવાણી મરચાના ભજીયા આખા ભરેલા બનાવી રહ્યા છે. જુઓ, આપ જોઈ રહ્યા છો. જો સ્પેશિયલ વઢવાણી મરચા આખા બનાવેલા છે. હરીશભાઈના લાઈ ભજીયા જુઓ.
સરસ મજાના.
તો અહીંયા લાઈ પૂરી બનાવવામાં આવી છે. દાળ છે, જો છે, જો ફર્સ્ટ ક્લાસ રીંગણા બટેટાનું સ્પેશિયલ
રસાવાળું એકદમ.
આપ જોઈ રહ્યા છો. તો સ્પેશિયલ ચટણી, હરેશભાઈની સ્પેશિયલ ચટણી. જો ઠાકરનો પ્રસાદ કહેવાય, ઘીમાં લહલહતો સરસ મજાનો આમાં સ્વાદ એવો હોય ઠાકર ભગવાનનો. આજે જળ અગિયારસ નિમિત્તે જો પ્રસાદ બનાવવામાં આવ્યો છે. ભાવિક ભક્તો પણ જો અમારે લાધા ભગત પણ બેસી રહ્યા છે અહીંયા. ભાવિક ભક્તો પણ પ્રસાદ લઈ રહ્યા છે. આપણે જોઈ પધારી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. જો આ બાપુ પચ્છે ગામથી આવી રહ્યા છે, હનુમાનજીના બાપુ છે. જોઈ રહ્યા છો, સાધુ સંતો પણ પધારી રહ્યા છે.
ભક્તો પણ પ્રસાદ લઈ રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. આ ભક્તો પણ ભોજન લઈ રહ્યા છે. આપ ઠાકર દાદાની પ્રસાદી. બહેનો પણ પ્રસાદ લઈ રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. એલા ભજીયા ખાજો ભાઈ, આખા મરચા ના હરેશભાઈ ના સ્પેશિયલ ભજીયા, હા, ટેસ્ટી ફૂલ વઢવાણી મરચા ના ઈ તે સ્પેશિયલ વઢવાણી મરચું. ગોપાલભાઈ જો રસોઈયા,
સુરેશ મામા,
હા, સુરેશભાઈ રસોઈયા, હરેશભાઈ જો આ સ્પેશિયલ લાઈવ ભજીયા બનાવી રહ્યા છે. જો આખા મરચાના ગરમા ગરમ ભજીયા. હા, રતનભાઈ આવી ગયા છે સાંઈરામ ચાઉંડ વાળા. જો આપ જોઈ રહ્યા છો, જો રહ્યા છીએ ઠાકર ભગવાનના. જય દ્વારકાધીશ. જો ઠાકર ભગવાનના દર્શન કરી લો. આજે જર્જરી અગિયારસ છે એટલે ઠાકોરજીનો ઉતારો અહીંયા રાખેલ છે. આજે રાત અહીંયા રોકાવાના છે વિજયભાઈ ધામેલીયાની ઘેરે. જો આપ જોઈ રહ્યા છો, આપણે દર્શન કરાવી રહ્યા છીએ ઠાકર દાદાના. તો આપ ઠાકર દાદા જોઈ દર્શન કરી લો ઠાકર દાદાના. બીજું જો આપ દર્શન કરી લો. જય ઠાકર દાદા.